સ્ટેશન ખાતે પકડાયેલ કરોડોના વિદેશી દારૂ ઉપર રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ કરોડોનો વિદેશી દારૂ ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો આબો હાઈવે અમીરગઢ આરટીઓ નજીક અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન અલગ અલગ એકસો પાંત્રીસ ગુનામાં પકડાયેલ કરોડો રૂપિયાનો ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા ઉપર તેમજ પોલીસ ની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા ઉપર રોલર ફેરવીને દારૂના જથ્થાને ને નાશ કરવામાં આવ્યો કુલ એકસો પાંત્રીસ જેટલા ગુનાઓનો પ્રોહિબિશન એટલે કે દારૂનો મુદ્દામાલ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે જે દાતા એસડીએમ સાહેબ તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કર્યો છે જે મુદ્દામાલ છે લગભગ ચાર કરોડ વીસ લાખ જેટલો કિંમતનો મુદ્દામાલ છે અને લગભગ એકસો પાંત્રીસ જેટલા ગુનાઓના મુદ્દામાલ આજે નાશ કરવામાં આવ્યો છે